લીંબડીમાં ટ્રાફિક સમસ્યામાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે. લોકો મન ફાવે તેમ પોતાના વાહનો રોડની વચ્ચે પાર્ક કરીને જતા રહે છે, જેથી ટ્રાફિક સમસ્યા ઉદ્ભવે છે. હાલ લીંબડીની બજારમાં લીંબડી તાલુકાના 55 ગામો અને ચુડા તાલુકાના 38 ગામના લોકો હટાણા અને ખરીદી જેવા કામ અર્થે આવતા હોય, જેના કારણે આ સમસ્યાનું સર્જન થતું હોય છે. ભારે વાહનો દિવસ દરમિયાન નો એન્ટ્રી હોવા છતાં ભારે વાહનો પ્રવેશે છે, જેથી ટ્રાફિકમાં વધારો થાય છે. અહેવાલ દીપકસિંહ વાઘેલા, લીંબડી.
હાલવા ચાલવાની ઓલી પરે છે, હંકરાજ પરે છે. માણસો વચ્ચે વચ્ચે બે જશે, શાક બકાલા વાળા ચારે કોર છતરીઓ લગાવી દેશે. આ ગટર ઉપર પથરા ઢાંકીને બે જાય છે, ગટર ઉભરે જાય છે, પાણી આવે એટલે હંધું એટલો આ એટલો તાસ છે આ ચબૂતરા મચ્છીમાના દુકાન પાસે.
પછી આ ટ્રાફિકની સમસ્યા કેવી છે?
અરે જોરદારની, એની તો વાત જ મૂકી દેજો, જોરદારની છે.
કેવી જોરદારની?
અરે બહુ વચ્ચે વચ્ચે વચ મૂકીને વયા જાય ને પોપટ તો એટલા ભેગા થઈ જાય ને તો હાઈ વગરના.
પોલીસ વાળા કોઈ હોતા નથી?
પોલીસ વાળો કોઈ નથી હોતું, લુખા હોય છે.